જય સ્વામિનારાયણ. પાણી ટાઢે બળીયા કાઢે. ઉનાળાના દિવસો એટલે તાપ તો ખૂબ પડે. એવામાં વળી એક દિવસ ઘનશ્યામને તાવ ચડ્યો ને સૂનમૂન સૂતા હતા, તેથી ઘનશ્યામ જમ્યા નહીં. આ વાતની ખબર ચંદામાસીને પડી એટલે ખબર કાઢવા આવ્યા. તેમણે ઘનશ્યામને શરીરે હાથ ફેરવ્યો, જોયું તો બળિયા નીકળ્યા હતા ને તાવ આવ્યો હતો. તેથી ચંદામાસી બોલ્યા, ઘનશ્યામને તો બળિયા નીકળ્યા છે, માટે અંદર ઓરડામાં સુવડાવી દો. ભક્તિ માતાએ ઘનશ્યામને પથારીમાં સુવડાવ્યા અને ભગવાનનું ભજન કરવા લાગ્યા. એટલામાં તો ઘનશ્યામના મામી લક્ષ્મીબાઈ પણ ત્યાં આવ્યા. તેમણે ઘનશ્યામના શરીરે તાવ અને બળિયા જોઈને કહ્યું કે હવે 20 દિવસ સુધી ઘરની બહાર જવા દેતા નહીં, નાવા ધોવા દેતા નહીં, શરીરે પાણી પણ અડાડશો નહીં. ને લક્ષ્મીબાઈ કહે, હમણાં બળિયાના વાયરા છે, મારા વેણીને પણ તાવને બળિયા છે. 15 દિવસથી હું એને બહાર ક્યાંય રમવા જવા દેતી નથી ને આજે નવરાવ્યો છે, છતાં હજુ બહાર જવાનું તો બંધ જ છે. ઘનશ્યામને પણ 20 દિવસ સુધી બહાર જવાનુંય નહીં ને નવરાવાનો પણ નહીં. આ સાંભળી પથારીમાં બેઠા થતાં ઘનશ્યામે કહ્યું, તમે વેણીરામને 15 દિવસ સુધી નવરાવ્યા વિના રહેવા દીધો, નાયા ધોયા વગર કેમ ચાલે? આપણે તો બ્રાહ્મણ છીએ, માટે રોજ નહાવું જ જોઈએ. દીદી, મારે તો હમણાં જ નહાવું છે, મને ઠંડા પાણીથી નવડાવો. માતાએ ઘનશ્યામને ઘણા સમજાવ્યા પણ એ એકના બે ન થયા. પુત્રની હઠ પાસે માતાએ નમતું જોખ્યું ને એની ઈચ્છા મુજબ ફળીના કૂવા કાંઠે લઈ ગયા અને પાટલા પર બેસાડી એમનું વેન ભાંગવા થોડુંક પાણી માથે રેડ્યું. પણ ઘનશ્યામે કહ્યું, હજુ એક ઘડો રેડો ને દીદી. માતાએ કહ્યું, હવે બસ કરો બેટા. ના, હજુ એક ઘડો. એમ કરતાં 5 ઘડાથી ઘનશ્યામે સ્નાન કર્યું. પછી પોતાની ઈચ્છાથી શરીરની બધી ગરમી શમાવી લીધી ને માતાને કહ્યું, જુઓ દીદી, તમે મને ઠંડા પાણીથી નવરાવ્યો એટલે તાવય ગયો ને બળિયા પણ મટી ગયા. માતાએ નવાઈ પામતા પીઠ પર હાથ ફેરવી જોયો તો બળિયા બેસી ગયેલા જણાયા ને તાવ પણ ઉતરી ગયેલો માલુમ પડ્યો. લક્ષ્મીબાઈને પણ આથી નવાઈ લાગી. એણે તો કહ્યું પણ ખરું, પાણી ટાઢે બળિયા કાઢે એ તો તમારો ઘનશ્યામ, બીજાનું આવું ગજું નહીં. લક્ષ્મીબાઈને મનમાં ભારે પ્રતીતિ થઈ આવી કે ભક્તિબાઈનો આ ઘનશ્યામ કોઈ સાધારણ બાળક નથી હો. કહો ન કહો, એ તો ઈશ્વરનો અવતાર છે, એ વિના આવો ચમત્કાર કેવી રીતે બને? આ જોઈને ચંદામાસી તથા લક્ષ્મીબાઈને નક્કી થયું કે બાળક ભગવાન જ છે. તેઓ ઘનશ્યામને પ્રણામ કરીને હસતા હસતા પોતાને ઘેર પાછા ગયા.